ગઈ તારીખ ત્રણ દસ બે હજાર ત્રેવીસના રોજ ગિરનાર ઉપર આવેલા ગુરૂ દતાત્રેય શીખર ઉપર જૈન સમાજના આશરે બસો જેટલા લોકોએ તોડફોડ કરી હોય તેવા સમાચાર અને આક્ષેપ સામે આવ્યા છે અને ભગવાન દત્તાત્રેયના સ્તંભ પગલાને ખંડિત કરવાનો પ્રયાસ કરાયો છે, જે ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં દત્ત ભગવાનની શિખરમાં કોઈ જાતની અનિશ્ચિત બનાવ ન બને તે માટે તંત્રને રજૂઆત પણ કરીએ છીએ. જૈન સમાજ પણ સનાતન ધર્મનો જ એક ભાગ છે, પણ કેટલાક લોકો જૈન સમાજના નામે ગુરૂ દતાત્રેય શીખર ઉપર જે તોફાન કરે છે તે ખૂબ જ નિંદનીય કૃત્ય છે. વિશ્વ હિન્દુ પરિષદના ગુરૂ દતાત્રેય શીખર અને મંદિર સાથે છે અને તોફાન કરનારાઓ સામે વહીવટી તંત્ર કડકમાં કડક પગલાં લે તેવી માંગણી કરવામાં આવી છે તેવું એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જો કે અમારી ચેનલ આ સમાચારની કોઈપણ પ્રકારની પુષ્ટિ નથી કરતું.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
શિખર ઉપર જે દત્તાત્રેય ભગવાનની પગલાઓ છેલ્લા પાંચ હજાર વર્ષ ઉપરાંતથી છે, ત્યાં રવિવારે કેટલાક અસામાજિક તત્વો અને લોકોએ, બસો જેટલા લોકોએ ત્યાં તોડફોડ કરી છે અને દત્તાત્રેય ભગવાનના પગલાંને અને મૂર્તિઓને નુકસાન પહોંચાડે છે. જે બાબતે વિશ્વ હિન્દુ પરિષદ એને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આવા તત્વોને તાત્કાલિક અસરથી પકડી અને એની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ માટેનું આવેદનપત્ર આજે અમે ચાર સાડા ચાર વાગે જુનાગઢ કલેક્ટરશ્રીને આપવા આવેલા, પરંતુ કોઈ પણ અગમ્ય કારણસર કે કોઈ દબાણવશ કલેક્ટરશ્રી આ આવેદનપત્ર પોતે જાતે લેવાની ના પાડી અને અમારા બાજુના ડેપ્યુટી કલેક્ટરને આપી દો. આવી આવું વર્તન અને આવું આવું વાણી વાણી વર્તન કરેલું છે, જે ખૂબ જ દુઃખદ. એક આવેદનપત્ર, સામાન્ય આવેદનપત્ર જો લેવાની એની પાસે સમય ન હોય તો એ ખરેખર દુઃખની બાબત છે અને વિશ્વ હિન્દુ પરિષદ આવા વલણથી પણ નારાજ છે. જેથી ભવિષ્યમાં રાજ્ય સરકારને પણ આથી આહવાન કરવામાં આવે છે કે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જે કંઈ પરિપત્ર, જે કંઈ આવેદનપત્ર આપવામાં આવે છે એ સમગ્ર હિન્દુ સમાજના કલ્યાણના ભાગરૂપે હોય છે અને વિશ્વ શાંતિ માટે હોય છે. આવા આવેદનપત્ર ન લેવાનું કોઈ કારણ પણ દર્શાવવામાં આવેલ નથી, એટલે અમે એના પીએને આ આવેદનપત્ર આપી અને અમે અહીંથી છૂટા પડીએ છીએ.